Navsari થી બારડોલી જતા રોડ ઉપર રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી એક હાથ બનાવટના દેશી તમંચા સાથે એક ઈસમને Navsari એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. Navsari એસઓજી પોલીસની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ મયુરભાઈ રઘુભાઈ તથા વિનોદ લાલજીભાઈને સંયુક્ત રીતે બાતમી મળેલ હતી, જે બાતમી આધારે Navsari થી બારડોલી રોડના જમણી સાઈડે નજીકમાં આવેલ જયશ્રી બાલાજી નાસ્તાની દુકાનની સામે ત્રણ રસ્તા પાસે જાહેર રોડ ઉપર એક ઈસમ અંગેશ વડદા ચૌહાણ, રહેવાસી બારડોલી રોડ, સુપા ગામ, ગુરુકુલ આશ્રમની સામે આવેલ વાડીમાં, તાલુકો અને જિલ્લો Navsari અને મૂળ રહેવાસી મધ્યપ્રદેશને ઝડપી તેની તલાશી લેતા તેની પાસેથી લાયસન્સ કે પરવાના વગરની દેશી બનાવટનો તમંચો, જેની કિંમત 5000 રૂપિયા, તેમજ એક નંગ મોબાઈલ, જેની કિંમત 5000 રૂપિયા મળી કુલ 10,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી Navsari રૂરલ પોલીસમાં આર્મ્સ કે મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, NTC News, Navsari.